વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના અંતરોલી ખાતે બુલેટ ટ્રેન સ્ટેશનના નિર્માણ કાર્યનું નિરીક્ષણ કરવા તેમજ ભગવાન બિરસા મુંડાને પચાસમી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રીય ઉજવણીમાં હાજરી આપવા સુરત પધાર્યા હતા સુરત એરપોર્ટ પર વડાપ્રધાનનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સુરત એરપોર્ટ તથા નિયોલ હેલીપેડ ખાતે ઉષ્માભર્યું સ્વાગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના અંત્રોલી ખાતે બુલેટ ટ્રેન સ્ટેશનના નિર્માણ કાર્યનું નિરીક્ષણ કરવા તેમજ ભગવાન બિરસા મુંડાને જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રીય ઉજવણીમાં હાજરી આપવા સુરતમાં પધાર્યા હતા મિત્રો સુરત એરપોર્ટ પર વડાપ્રધાનનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના અંત્રોલી ખાતે નિર્માણાધીન બુલેટ ટ્રેન સ્ટેશનના નિરીક્ષણ અને ભગવાન બિરસા મુંડાને ને એકસો ને પચાસ જન્મ જયંતિ જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી માટે આવી પહોંચ્યા હતા એ અવસરે સુરત એરપોર્ટ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ નાયબ મુખ્યમંત્રી હરસંઘવી સાંસદ મુકેશ દલાલ મેયર દક્ષેશ માવાણી જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સુરતના નિયોલ હેલીપેડ ખાતે વડાપ્રધાન શ્રીનો મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગડિયાએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું બિહારમાં એનડીએની ભવ્ય જીત પછી આજે બીજા જ દિવસે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતમાં પ્રવાસે છે બિરસા મુંડા કે જેને આદિવાસી સમાજ ભગવાન પણ માને છે ને જેનું સ્વતંત્રના સંગ્રામની અંદર ખૂબ મોટું યોગદાન રહ્યું છે જેણે શહીદી પોતે અને પોતાના દીકરાએ વોરી લીધી હતી એમના કાર્યક્રમ માટે નર્મદા જિલ્લામાં એ આજે આવી રહ્યા છે એના પહેલાં જ્યાં દેશની અંદર બુલેટ ટ્રેન ચાલુ કરવા માટેનો એમનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળતા તરફ આગળ વધી રહ્યો છે અને એનું ખૂબ મોટું કામ એ પૂર્ણ થવાના આરે છે એનો માહિતી મેળવવા માટે એને ઇન્સ્પેક્શન કરીને એમાં શું હજુ ખૂટે છે શું કરવાની જરૂર છે અને કેટલી ઝડપમાં કામ પૂરું થશે આ તમામ પ્રકારની માહિતીઓ અધિકારીઓ અને એન્જિનિયરો સાથે કરીને એ પ્રોજેક્ટનો પણ ખુશ મળે એના માટે એને પણ વિઝિટ લઈને જાત માહિતી મેળવવાના છે અને ત્યાંથી નર્મદા જિલ્લામાં બિરસા મુંડાજીના કાર્યક્રમ માટે જવાના છે સાંજે એ સુરત થઈને પાછા દિલ્હી પ્રસ્થાન કરશે ભારતીય જનતા પાર્ટી માટે આખા દેશ માટે ડબલ આનંદનો દિવસ છે કે બિહારમાં સુનામી પછી ભવ્ય જીત પછી બીજા દીજા આખા દિવસ આખા દેશમાં જે વિજયનો માહોલ છે એ માહોલના અંદર ગુજરાતમાં જ એમનું પ્રથમ આજે કાર્યક્રમ છે અને એ કાર્યક્રમને કારણે ગુજરાતમાં સૌથી વધારે ઉત્સાહ જોવા મળે રહ્યો છે